નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બ્રેડ અને મેથીની ભાજીનો ગરમ નાસ્તો. આ નાસ્તો છે મેથી ટોસ્ટ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ ગરમ ગરમ મેથી ટોસ્ટ. મેથી ટોસ્ટ બનાવવા માટે સૌ પહેલાં આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. અહીં 3 બ્રેડ લીધી છે. બ્રેડ મેં મેંદાની અને કિનારી વિનાની લીધી છે. તમે કોઈ પણ બ્રેડ લઈ શકો છો, કિનારીવાળી પણ અથવા કિનારી વિનાની, બ્રાઉન બ્રેડ કે કોઈ પણ બ્રેડ લઈ શકાય. સાથે એક વાટકી ચણાનો લોટ, એક વાટકી મેથીની ભાજી જેને મેં ધોઈ અને સમારી લીધી છે અને તલ અને સિંગદાણાનો ભૂકો લીધો છે. આ વસ્તુ મેઇન છે અને ત્યાર પછી આપણે જેમ જેમ બનાવતા જઈશું તેમ ઇન્ગ્રીડિયન્ટ્સ નાખતા જઈશું એ તમને હું બતાવતી જઈશ. તો ચાલો શરૂ કરીએ રેસીપી બનાવવાની. આપણે લઈએ એક બાઉલ અને તેમાં આપણે સમારેલી મેથીની ભાજી ઉમેરી દઈએ. મેથીની ભાજી મેં અડધી વાટકી નાખેલી છે, આખી વાટકીમાંથી અડધી વાટકી. તમને પસંદ હોય તો વધારે પણ નાખી શકો છો. હવે આપણે પા વાટકી લીલા ધાણા, જેને પણ મેં સમારી લીધા છે અને બારીક કાપી લીધા છે અને ધોઈ લીધા છે. 4 મરચાં અને આદુની પેસ્ટ, તેને પણ આપણે ઉમેરી દઈએ. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. 1 ચમચી કાશ્મીરી મરચાંની ભૂકી, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી હિંગ, 1 ચમચી અજમા, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી મરીનો પાવડર, 1 લીંબુનો રસ, 1 ચમચી ખાંડ.
સિંગદાણા અને તલનો ભૂકો 2.5 ચમચા, 2.5 ટેબલ સ્પૂન. અને હવે ઉમેરી દઈએ આપણે ચણાનો લોટ. બધું આપણે સારી રીતે પહેલાં તો મિક્સ કરી લઈએ અને ત્યાર પછી પાણી નાખી અને આપણે એક બેટર તૈયાર કરીએ. પહેલાં આ રીતે મસાલા મિક્સ કરી લઈએ ને ભાજી સાથે અને કોથમરી સાથે અને લોટ સાથે, એટલે એકદમ સરસ ફ્લેવર આવી જાય. પાણી એડ કરી અને આપણે બેટર તૈયાર કરીએ. બેટર કેવું તૈયાર કરવાનું છે તે પણ હું તમને બતાવું છું. પહેલાં મિક્સ કરી લેવાનું થોડું પાણી નાખીને, ત્યાર પછી જરૂર પડે તેટલું પાણી ઉમેરવાનું, એટલે પાણી વધારે ન થઈ જાય. ફરીથી પાણી ઉમેરીએ, બેટર તૈયાર કરીએ. જુઓ, બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આપણે પુડલા કરતાં થોડું ઘાટું રાખવાનું છે અને જે આપણે મેથીના ગોટા બનાવીએ છીએ ને તેવું ઢીલું રાખવાનું છે. જુઓ, આવું આપણે બેટર તૈયાર કરવાનું છે. આનાથી વધારે પાતળું બેટર કરવાનું નથી. જો પાતળું બેટર કરીશું ને તો આપણે બ્રેડ ઉપર કોટ કરીશું ને તો કોટ નહીં થાય. અને હવે મસાલા બધા ચાખી જોવાના અંદર નાખેલા, જો કાંઈ વધારે જરૂર હોય તો એડ કરી દેવાનું. આ બેટરને આપણે 5 મિનિટ રેસ્ટ આપીએ. બેટર તૈયાર થઈ ગયા પછી હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. બેટરને સાઈડ કરીએ અને બ્રેડ લઈએ અને એક બ્રેડ ઉપર આપણે આ રીતે બેટરને ફેલાવી દઈએ. જુઓ, એટલે વધારે પાતળું નથી રાખવાનું, આવી જ કન્સિસ્ટન્સી રાખવાની છે. જો વધારે રાખશું ને ઢીલું તો બ્રેડમાંથી નીચે ટપકતું જશે અને રેસીપી આપણી સારી નહીં બને.
આ રીતે ચારે બાજુ ફેલાવી દેવાનું અને બીજી સાઈડ પણ આપણે ફેલાવી દેવાનું. બંને સાઈડ કોટ કરી લેવાનું. આ ઝટપટ બની જતો નાસ્તો છે અને બાળકોને પણ પસંદ આવે. લંચ બોક્સમાં આપવું હોય, સાંજે સ્કૂલેથી આવે ત્યારે આપવું હોય તો સવારે પણ બનાવવું હોય તો ઝડપથી બની જાય. બંને બાજુ આ રીતે આપણે કોટ કરી લઈએ. બધી જ બ્રેડ આ રીતે આપણે કોટ કરી લેવાની છે. અહીં પેનમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે અને હવે આપણે આ બેટરથી કોટ કરેલી, બંને બાજુ કોટ કરેલી બ્રેડને ફ્રાય કરી લઈએ. એક સાઈડ આપણે ફ્રાય થવા દઈએ. હવે આપણે સાઈડ પલટાવીએ. જુઓ કેટલા સરસ મેથી ટોસ્ટ બનીને તૈયાર થઈ રહ્યા છે. આ બનાવીએ ને બાળકોને બહુ પસંદ આવે અને જે બાળકો મેથી ન ખાતા હોય ને તેઓ પણ આ નાસ્તો ચોક્કસ ખાઈ શકે. મેથી ટોસ્ટ તળતી વખતે ગેસની ફ્લેમને આપણે મીડિયમ કે સ્લો રાખવાની નથી, ફાસ્ટ જ રાખવાની છે. જો તો જ આવા બનશે એકદમ સરસ કુરકુરા અને સરસ. કેટલી સરસ. આ રીતે આપણે થોડી બ્રાઉન થાય ત્યાં સુધી તળવાની છે. હવે આપણે કાઢી લઈએ અને બધા જ મેથી ટોસ્ટ આ રીતે આપણે બંને સાઈડ બેટરથી કોટ કરી અને તેલમાં તળી લઈએ. જુઓ કેટલા સરસ. બીજો મેથી ટોસ્ટ પણ આપણે એડ કરી દઈએ. જો તેલમાં બેટર જરા પણ ફેલાયું નથી કે નીકળ્યું નથી. સેમ પ્રોસિજરથી આપણે તળી લઈએ. આપણે બનાવેલા બેટરમાંથી 4 મેથી ટોસ્ટ બનીને તૈયાર થયા છે. કેટલા ક્રિસ્પી બન્યા છે ને એ હું તમને બતાવું છું. જુઓ કેટલા સરસ અને દેખાવમાં પણ કેવા સરસ. હવે આપણે મનગમતા આકારમાં કાપી લેવાના છે. ગરમ ગરમ જ કાપવાના. અહીં જ લેશું આપણે પીઝા કટર. જો સૌથી પહેલાં આપણે આ રીતે બે ભાગમાં ડિવાઈડ કરીશું, આવા લાંબા રાખીશું.
બીજા આપણે 4 ટુકડા કરીશું ચોરસ. જો કેટલા સરસ સહેલાઈથી એટલા કુરકુરા થયા છે ને કે સહેલાઈથી કટિંગ પણ થઈ જાય છે. જો અને હવે આપણે ટ્રાયેંગલ આકારમાં કાપીશું. હવે આપણે સર્વિંગ કરીએ. કુરકુરા અને ટેસ્ટી ચટપટા, બાળકોને ભાવે તેવા મેથી ટોસ્ટ બનીને તૈયાર થઈ ગયા છે. આ મેથી ટોસ્ટને ટોમેટો કેચઅપ સાથે, ગ્રીન ચટણી સાથે કે કોઈપણ રીતે આંબલીની ચટણી સાથે પણ ખાઈ શકાય છે અથવા દહીં સાથે પણ પસંદ હોય તો ખાઈ શકાય છે. મેથી ટોસ્ટનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.